શહેરમાં ગણેશ ઉત્સવની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે મધુનગર કરોડિયા ગોરવા રોડ ઉપર યંગસ્ટર ગ્રુપના શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી. આ સમયે ગેરસમજ ઊભી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે સ્થળ ઉપર બે પોલીસ મથકના પીઆઈ હાજર હોવાના કારણે સ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો હતો.
વડોદરામાં ગણેશ ઉત્સવની ઉજવણી રંગે ચંગે કરવામાં આવે છે. ગણેશજીની આગમન યાત્રા, ગણેશજીના પંડાલમાં વિવિધ પ્રકારના ડેકોરેશન અને ગણેશજીની વિસર્જન યાત્રા તમામ લોકોમાં આકર્ષણ જમાવે છે. તેવામાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ દ્વારા પણ પહેલાથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. વડોદરા પોલીસ દ્વારા પણ ગણેશ ઉત્સવને પગલે કમર કસી છે. અત્યાર સુધી શાંતિપૂર્ણ માહોલમાં ગણેશની આગમન યાત્રા નીકળી છે. તેવામાં ગત રાત્રે મધુનગર પાસે કરોડિયા ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા સમયે ગેરસમજ ઊભી થવાના કારણે નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા, જેને પગલે સ્થળ પર હાજર પોલીસ જવાનોએ બાજી સંભાળી હતી. આ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે વિસ્તારમાં ગણેશજીની આગમન યાત્રામાં પથ્થરમારો કરવામાં આવ્યો હોવાની વાત વાયુ વેગે ફેલાતા ઉત્તેજના વ્યાપી જવા પામી હતી. સમગ્ર મામલે ડીસીપી જુલી કોટિયાએ જણાવ્યું હતું કે ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી અને વરસાદી માહોલ હતો. ડીજેને ગણેશજીની મૂર્તિ વચ્ચે ડિસ્ટન્સ વધી જતા ડીજેને હાઈટ વધારે હોવાથી આગળ વાયરને પગલે ટોળાને સૂચન કરતા હોહા દેકારો કરી મૂક્યો હતો, જેથી ગણેશજીની મૂર્તિ વધારે પાછળ રહી ગઈ હોવાથી લોકોને લાગ્યું હતું કે પથ્થરમારો થયો છે, જેથી નાસભાગ મચી ગઈ હતી. અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ રસ્તા પર જ મૂકીને ભાગ્યા છે. તે સમયે પોલીસ સ્થળ પર જ હાજર હતી. ગોરવા અને જવાહરનગર પોલીસ મથકના પીઆઈ હાજર હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કોઈ બનાવ બન્યો નથી, પરંતુ અફવા ઉડાડી હોહા દેકારા કર્યા છે અને નાસભાગની સાથે રસ્તામાં પડેલા વાહનોને નુકસાન થયું હોવાનું ધ્યાને આવ્યું છે. આ નુકસાન કોને કર્યું છે, ક્યારે થયેલું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે તે તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે.